અંકલેશ્વરના અંસાર માર્કેટમાં ભંગારના ગોડાઉનોમાં ફરી ભીષણ આગ, કાયમી સમસ્યા અને પર્યાવરણને ગંભીર ખતરો. ઔદ્યોગિક નગર અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલા અંસાર માર્કેટ વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનોમાં આજે અથવા ગઈકાલે બપોરે કે સાંજે ફરી એકવાર ભીષણ આગ લાગવાની ઘટના બની છે, જે હવે આ વિસ્તારની કાયમી સમસ્યા બની ગઈ છે. મુખ્યત્વે ગોડાઉનો ભાડે રાખીને ચલાવતા ભંગારિયાઓ દ્વારા સંગ્રહ કરાયેલા સ્ક્રેપના મોટા જથ્થાને કારણે આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગના કારણે આકાશમાં દૂર દૂર સુધી કાળા ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા હતા, જેનાથી હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ગભરાટનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. પરંતુ ભંગારમાં પ્લાસ્ટિક, કેમિકલયુક્ત કચરો અને અન્ય જ્વલનશીલ પદાર્થો હોવાને કારણે આગને નિયંત્રિત કરવામાં લાંબો સમય લાગ્યો હતો. જો કે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ગોડાઉનોમાં મોટા પાયે નુકસાન થયું છે. સમયાંતરે સ્ક્રેપ માર્કેટમાં લાગતી આ આગ અને તેમાં સળગતા વેસ્ટમાંથી નીકળતો ઝેરી ધુમાડો હવે સ્થાનિક પર્યાવરણ માટે ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. વારંવાર આવી ઘટનાઓ બનવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાતા ન હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઘોર નિંદ્રામાંથી જાગીને પર્યાવરણને નુકસાન પહોંચાડતા અને નિયમોનો ભંગ કરતા આવા ભંગારિયાઓ ઉપર સખત કાયદેસરની કાર્યવાહી કરે અને ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરાવે, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન અટકાવી શકાય. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.